હું છું ballu bodyguard અને આજે તમે જોઈ શકો છો અહીં જે અમે 3 દિવસથી અહીંયા નાના કાપરા ગામમાં આવેલા હતા અને નાના કાપરા ગામમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાનો આજે છેલ્લો દિવસ છે, અંતિમ દિવસ છે અને આજે સરસ મજાના કાર્યક્રમ રાખેલો છે. આજે આખા દિવસ દરમિયાન ખૂબ મજા આવી ગઈ અને ખૂબ બધું મોટું આયોજન હતું. ભાવિ ભક્તો બહુ વધાર્યા હતા અને તમે જોઈ શકો છો મિત્રો, આજે સરસ મજાનું આયોજનમાં તમે લાઈવ પ્રોગ્રામ એટલે કે ગવન ભુવાજી સાંથલ જે સરસ મજાના ગીતો ગાય છે અને રેકોર્ડિંગ કરે છે, તેમની સાથે દિવ્યાબેન ચૌધરી અને વિક્રમભાઈ ઠાકોર જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતનું સરસ મોટું મોટું નામ છે અને સુપરસ્ટાર પણ છે, તેમની સાથે કિંજલબેન રબારી પણ છે. તો આજે તમને સરસ મજાની મોજ જોવા મળશે અને બહુ જ મજા આવશે. તમે મારી સાથે બન્યા રહો. અને મારી પાછળ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું લાઇટિંગ છે, શિવજીની પ્રતિમા પણ બતાવી છે અને જેનું આખું ગામ, આખું ઉત્તર ગુજરાત જે સતત આંખોના ચમકારા સાથે જોઈ રહ્યું હતું તેવું મંદિર સરસ મજાનું બની ગયું છે. મારી પાછળ ભાવિ ભક્તો પણ તલપાપડ થઈ રહ્યા છે કે હવે શું થશે, આગળ કેવો પ્રોગ્રામ છે. પણ તમે થોડી જ વારમાં એનો શરૂ થશે, 9 વાગે આસપાસ એનો પ્રોગ્રામ શરૂ થશે. ત્યાં સુધી હવે તમે મારી આગળ તમે જોઈ શકો સરસ મજાના શિવલિંગ પણ ગોઠવેલા છે મિત્રો, આજુબાજુ સરસ મજાનું. અને જે મંદિરના માટે સરસ મજાના જે આયોજન કર્યું હતું તેવા કુર્સીજી ભુવાજી અને અત્યારે એમનું સરસ મજાનું મોટું નામ પણ બાપજી તરીકે આપેલું છે. આજે અહીંયા સરસ મજાના મહામંડલેશ્વર હરિદ્વારથી સાધુ પણ પધાર્યા હતા, જે સંત પણ પધાર્યા હતા અને આજે આખો દિવસ સાધુ સંતોનો મહા મેળાવડો થયો હતો. તો આ રીતે આજે છેલ્લો દિવસ છે પડાવનો અને આજે તમે જોઈ શકો છો આજે સરસ મજાનું આયોજન તમને જોવા મળશે. મારી સાથે મળ્યા રહો. તમે જોઈ શકો છો મિત્રો, મારી ટીમના તમામ બાઉન્સરો 50% અહીંયા છે અને 50% અંદર સ્ટેડિયમની અંદર પહોંચી ગયા છે. તો અમારા યોગેશભાઈ, શૈલેષભાઈ અને હાર્દિક અને કરણભાઈ. અને તમને મિત્રો બીજી વસ્તુ એ બતાવું કે જે કેમેરામેન છે એમને તો આખો દિવસ કેમેરામેન તમે જોયા જ નહીં, પણ આજે એમને પણ તમને લાઈવ બતાવી શકું કે આ અમારા કેમેરામેન છે શૈલેષભાઈ કાઠે, જે સરસ મજાનું મેચ રમે છે અને મેચના માસ્ટર પણ અમારા શૈલેષભાઈ બીજા બી છે અને મેચના ત્રીજા પણ એવા છે જે અમારા યોગેશભાઈ છે અને એ હાર્દિકભાઈ પણ મેચના બહુ શોખીન છે અને અમારા ફૌજી આર્મી મેન કરણભાઈ છે. તો આ રીતે તમે પાછળ જોઈ શકો છો સરસ મજાનો જો નજારો જોવા મળી રહ્યો છે. તો આ રીતે અમારી ટીમ આજે સતત ખડે પગે રહેશે અને આજે સરસ મજાનું આયોજન શાંતિપૂર્ણ પૂર્ણ થાય એ રીતે અમારી ટીમ કોઈ અનહાની ઘટના ના ઘટે તેના માટે સતત ચકોર અને સતત એક્ટિવ રહેશે. તો હવે અમારી સાથે તમે જોડાઈ રહેજો. એટલે આજના 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આજે ઘણું બધું તમે 3 દિવસમાં નવું નવું જોવા મળ્યું અને જોયું તમે. તો એવી જ એક નાની બાળકી છે જે પાટણ એના મામાનું ઘર થાય છે અને સામઢીનું વતન છે. તેને સતત 5 દિવસથી ખડે પગે સવારથી માંડી અને સાંજે 9-10 વાગ્યા સુધી સેવા આપી છે. તો આપણે જીનલબેનને પૂછીએ કે તમે તમારા અનુભવ કેવા છે આના વિશે.
મારું નામ જીનલ છે. હું સામઢીથી આવી છું. મારું મામાનું ઘર પાટણ થાય છે. હું આ 5 દિવસમાં આવી પણ મારો અનુભવ એટલો સારો, કારણ કે એક દિવસ પહેલાં તો એવું લાગતું હતું કે પ્રતિષ્ઠા કેવી હશે, મેં શું કરવાનું હશે, પણ આ 3 દિવસમાં ભુવાજીએ એવું કશું જ નહીં છોડ્યું કે જે લોકોને જોઈતું હોય. લોકો જે માગે એ ભુવાજી આપી દે. અને ભુવાજીને એટલો કશો એટીટ્યૂડ પણ નથી હોતો. ભુવાજી એમને એમ બધા પ્રત્યે બધું ચાલુ હોય અને એના બાજુમાં બેઠા હોય એ કશું બોલતા પણ નથી અને એમને એટલો બધો એટીટ્યૂડ પણ નહીં. પણ 3 દિવસમાં એટલા બધા મતલબ યજ્ઞશાળા, ડાયરો, રાસ ગરબા, મતલબ કે વગેરે બહુ બધું છે. હવે સંતો માટે એસીવાળા રૂમો, પછી વીઆઈપી ભોજન, બધું અલગ અલગ બહુ એટલે બહુ ખૂબ સારું બનાવ્યું છે. મારો અનુભવ તો એટલો મસ્ત થાય મને એટલો અમે માતાજીના કામમાં કદી થાકતા નથી. એટલે સેવા એટલું કરીએ એટલું કરીએ ને કે માતાજી જેટલું આલે એટલું કરીને અમારી મનોકામના પૂરે એટલી ખરી. અમે બધી સેવા કરીએ, મોમેરું આવે એટલે સામય ઉપાડવાનું હોય બધું કરીએ.
જીનલબેન, તમારે અહીંયા 3 દિવસની અંદર તમે એક વસ્તુ જોઈએ છે કે જનરલ બહુ મોટો ભોજન સમારોહ હતો અને ભોજનશાળા હતી, બરાબર?
હા,
તો એ ભોજનશાળા વિશે તમારું શું કહેવું?
એ ભોજનશાળા મતલબ કે સંતો માટે અલગ જ હોય. સંતો જે જોવે મતલબ કે જે કે એ બનાવી દે, મતલબ કે જે આમ સારું ખાવાનું, મતલબ કે એકદમ એઠવાડ બને. અને જોવો, અને તમારે જેટલું જમવું એ જમી શકો, પણ ખાલી થોડો બગાડ નહીં, એ વધારે તમને અમે નહીં કહેતા કે તમે બગાડ ના કરો. સ્વરૂપાનું કોઈને અમે ખવડાવતા નથી, કારણ કે માતાજીના કામમાં પ્રતિષ્ઠામાં આવે પછી એને આપણે વધારે કરતો ફ્રોસ કરીએ ને તો પછી એ બહુ આમ રિસાઈ જાય કે હવે પ્રતિષ્ઠામાં આવીને એમને અમારા સંગાથ આવું કર્યું. અને આ વીઆઈપી ભોજનમાં તો એવું કશું જ વાતો નહીં, જેને જેટલું ખાવું એટલું ખાવાનું, બગાડ કરે. ભુવાજીનું કેવું છે, જે બગાડ થશે એ કીડીઓ ખાશે કે મકોડા ખાશે.
સરસ, બહુ સરસ. તમે જોઈ શકો છો નાની બાળકી છે, હજુ છઠ્ઠાથી સાતમા ધોરણમાં, કદાચ છઠ્ઠા ધોરણમાં, સાતમા ધોરણમાં આવી છે જીનલબેન અને સરસ મજાની સ્પીચ આપે છે અને પોતે સતત 5 દિવસ સુધી એમની સતત વહેતા પાણીની ઘોળ એમને સતત સેવા આપી છે.
સાતમા.
હવે જીનલબેન, આપણે આખો દિવસ તમારી બાજુમાં હતા તો તમને અમારા બાઉન્સરને બોડીગાર્ડ વિશે તમને કેવો અનુભવ રહ્યો?
બહુ સારો. એટલે તમે આમ ભીડ સારી રોકી, મેં પણ સારી આમ મેં બી તમારા બાજુમાં જ હતી, મેં પણ ભીડને થોડી પેલી હલકી કરી. તમે સારા આમ ભીડને ન કે જો તમે ના હોત ને તો આ ભીડ એટલી હોત એટલી હોત કે કોઈને હેડવાની પણ જગ્યા ના હોત. અમારા બધો આ જે સામૈયો હોય ને એ પડી જોત, બધું તૂટી જોત, પણ આ તમે છો ને એટલે ભીડ એટલે ઓછી રહે.
સરસ સરસ. તમે જીનલબેનને જોયા છો અને તમે હવે તમને બતાવું જે જગ્યાએ જીનલબેન સેવા સતત કરી રહ્યા હતા. તો એ જગ્યા તમને હવે આગળ હું બતાવું છું. જે શિવજીની સામે મૂર્તિ છે, એની નીચે જે દરવાજો છે ત્યાં એક્ઝેક્ટ એ જીનલબેન અને મારા કમાન્ડો ત્યાં ઊભા રહેતા હતા અને ત્યાં સતત સેવા આપી રહ્યા હતા. તો આ રીતે અમારા સતત 3 દિવસના આ જીનલબેન ગામ સાથે અને આ ઉત્તર ગુજરાતની જે પબ્લિક આવી હતી તેમના સાથે અમારા સરસ મજાનો નાતો અને કહેવાય ને કે માનવતા અને અંગત આમ સંબંધ બની ગયો એવી મજા આવી ગઈ છે. હવે આજે રાત્રે અહીંયા ડાયરો સરસ મજાનો પૂર્ણ થશે અને અમને જોઈશું કે હવે ભીની આંખે અમે કદાચ વિદાય પણ લઈશું. ચલો, તમે આગળ તમને આગળ બતાવશું કે આગળનો કાર્યક્રમ કેવો છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું આયોજન છે મંદિર અને આજે સંપૂર્ણ પૂર્ણાહુતિનો ત્રીજો દિવસ છે અને મંદિર સરસ મજાનું શણગાર્યું છે. તમે જોઈ શકો છો કે સંપૂર્ણ રીતે હવન કુંડની અંદર સતત 3 દિવસ બ્રાહ્મણો અને યજ્ઞ શાળાની અંદર જે યજમાનો બેઠા હતા એ પૂર્ણ કરી અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા આખો દિવસ સતત ચાલી છે. અને આ મંદિરનો નજારો તમે જોઈ શકો છો, જે માતાજીના ઉપર ઘુમ્મટ ઉપર કળશ અને એમની જે ધજા બજા બધું છે વ્યવસ્થિત લહેરાઈ રહ્યું છે અને મંદિર સરસ મજાનું કરી દીધું છે અને સંપૂર્ણ રીતે સરસ મજાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે મિત્રો. તો આ રીતે ઘોડાપુર મહોત્સવનું મૂક્યું છે દર્શનના લાભ લેવા માટે અને તમે જોઈ શકો છો કે આજે બહુ મજા આવવાની છે છેલ્લો દિવસ એટલે.